રામ રામ ને સીતારામ ડાયરામ. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે છે ને અમારા ઘરે આવવાના છે મહેમાન, એટલે એના માટે આમ તો તૈયારી થઈ ગઈ છે, રસોઈ બનવાનું કામકાજ આમ તો ધબધબાટી હાલે છે. આજ તો બહુ ઉતાવળ રાખી છે.
તો ઉતાવળ જ રાખવાની હોય ને, ન રાખવાની હોય ને.
એવું છે.
પેલા તો બધાને રામ રામ ને સીતારામ. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો મહેમાન આવવાના છે ને એટલે અમે બધા અત્યારે રાંધવા મળ્યા છીએ. નહીં ઈ કન્ટિન્યુ
કોણ આવવાનું ખબર છે? અને મમ્મી પપ્પા હે ને તેડવાને આવવાનું નતું કહેવાનું,
મારે નતું કહેવાનું. હા, બધાને સરપ્રાઈઝ રાખવાની હતી, કાં તમે કહી દીધું.
સરપ્રાઈઝ રાખવાની નથી એવું હતું. આ હે ને બહુ વન કરે છે ને એટલે આ મોકલી દેવાની છે, એટલે એમ છે ને તેડવા આવે.
નિરાશ રાખો, હાસુકલા વહી જાય છો.
હા તે વાંધો નહીં, તમ તારે
હે બા, વહી જાવ હાસુકલા.
ક્યાંય જવું
ક્યાંય જવું નથી, મોકલી જ દેવી છે.
બા ના પાડે છે ને બા એમ કહી દે ને હા જા તો હું વહી જ જાઉં, વહી જાઉં ને.
હાવ
હા તો જોઈ જાય આવે ને એટલે મારા 20 જાવ ઠેલા હમણાં તૈયાર કરવા વાળું. એવું કઈ ન ગમે એવું કઈ નહીં.
નહીં. કોણ તેડવા આવે?
તને ના ગમે? ના ગમે જ ને,
હે
કોણ તેડવા આવે?
ના કોને ન ગમે એમ તો.
શિવાની પપ્પા નો આવે ને તેડવા તો તે આવજો તો જાવ, નકર નહીં જાવ. શિવાની પપ્પા મને એમ કે તારે જાવ હોય ને તો જાવ, હું તેડવા નહીં આવું. એટલે આમ હારી હુવાણે નહીં, રિહાન જાવ ને તો એ નહીં તેડવા આવે.
રિહામણે જવું, આને રિહામણે જવું. શું કે ખબર, હું રિહામણે નહીં જાઉં તો મને હાંડિયાનો અવતાર આવશે, ભલે આવતો.
ભાઈ કહેવતમાં એવું છે, એક વાર તો રિહામણે જવાનું, ન જવાનું એને હાંઠે નો અવતાર આવે એમ કે છે. કે છે ને બા?
હે બા એવું કે
હા
કે છે કે જવું પડે એમ.
જવું પડે તો બાય નથી ગયા રિહામણે, તારે રિહામણે જવું
તમે બા જાશો એક વાર તો બા નથી જતા પછી મારે એમ સિલ્લો રાખવો પડે
ખોટ ખોટું એમ કહેતા હોય એવું જ
પડે એવું છે.
ને તો ન જવાય, નકર આમ તો હાંઠે અવતાર ન લેવાય, વ્યૂ જવાય એક વાર નહીં.
આ પછી એવું હોય રિહામણે જતા પછી એને બીજું શું કહેવાય, પછી એમ સાઈન દાંતતા હોય ને કે રિહામણે જાય એટલે હાંડીએ અવતાર ન આવે, એકવાર જવું પડે, એટલે એમ દાંતતા હોય, બીજું શું હોય.
એટલે રિહામણે ગયા હોય એને સારું લાગે.
હા એને સારું લાગે એટલે એમ કે.
એને સારું લાગે એટલે એવી કહેવત છે એમ ને.
હા
મને એમ કે આવી કહેવત છે ને તો હું શિવાની પપ્પા ઘણી વાર એમ કહેતી હોય મારે એક વાર તો રિહામણે જાવું જ છે એમ, મારા હાંડિયાનો અવતાર નો આવે એટલે
કાંઈ એમ તો નહીં કે આ બાય ભાગીને હોય કે રિહામણે ગઈ હતી એમ, એટલે એને સારું ન લાગે. એટલે ઓલું થાય ને એમ કે રિહામણે એકાદ વાર જાય ને એટલે કે હાંડિયા અવતાર ન આવે એવું બધું છે.
એવું છે એમ ને.
હા
ઠીક હા, તમે એટલા જ તમારે હાહુની આવવાના છે એટલે તૈયાર થઈ ગયા.
હવે આને હા એટલે આપણે સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને આજે છે ને શું બનવાનું, શું શું બનવાનું, આ તો ઘણું ઘણું બનાવી નાખ. હા હવે ક્યારે આવવાના?
ઘણું ઘણું બનાવવાનું છે, ઘણું ઘણું.
ખાવા ટાણે આવવાના છે કે ઘણા વાગી ગયા?
કેટલા વાગ્યા હમણાં આવશે ના કઈ એવું જ ન હોય, જમવાનું આપણે તૈયાર કરી રાખવાનું હોય, કાં વરા પહોંચી જાય.
આ બધું છે ને આપણે બચ્ચા પાર્ટીને આમ તો ભાત ખાવાનું અને મોબાઈલ જોવાનું એવું બધું કામકાજ હાલે છે. ઓહો, અંકિતાને ને હસીતાને નકરી હાડી જ પહેરવાની એમ તો. ઓહો, આમ તો બીજો કઈ ધંધો જ નહીં એમ તો.
આપણે આ ડીજે વગાડીને આવડે તો એમ કરે એમ કે મને હારું મને હારું.
હા તને હાડી હા મામા, હું એને એને પહેરવી છે હાડી. હા અસલ. હાલો જો ભાગ ખાવાનું કામકાજ હાલે અને અલાઈ દા આવો બધાય રમકડા જોવો તમે, આ બધું તો રમણ વમણ પીડ્યા.
અલાઈ જાય.
તો આપણે છે ને બટેકા બાફા મૂકી દીધા છે અને હવે બફાવા આવી ગયા છે. હવે થોડી ઘણી વાર છે, પણ આપણે શેક કરવાના છે, કેર ના મૂક્યા છે, પણ હવે થોડીક વાર આપણે પાછા ઢાંકી દેવી. હમણાં શેક કરશું, જો બફાઈ જશે ને તો આપણે બટાકા લઈ લઈશું અને ફોલી નાખશું. તો બાએ છે ને અહીંયા ઘણું ખરું સુધારવાની વસ્તુ હોય ને એ બધી તૈયાર કરી છે નહીં બા? જો મરસા દેખાય છે, લીંબુનો રસ દેખાય છે, અને આમાં શું છે, કોથમરી અને ટમેટા, આ લીલું લસણ ને આ મેથી, આ બધી વસ્તુ બાએ સુધારીને મૂકી દીધું છે. એટલે પછી બનાવવાનું રહે નહીં બા? અને વધારાની વસ્તુ હોય ને બા હારવાર કુપડામાં ભરી લેવા વાળીને. હા, ખોટું પડ્યું રહેવા દેવું નહીં, બધે કચરો ના તે બધું છે ને. તો આપણે ગેસ ઉપર છે ને સરસ મજાની ચટણી બનાવી નાખી છે. જો ગરમા ગરમ ચટણી છે, હજુ બનાવી જ છે ને, એમાં કોથમરી ને લીલું લસણ ને એવું બધું નાખી દીધું છે. અને ચટણીના ઉપાસી આપણે ઢાંકી દેવાની છે, કેમ કે અત્યારે ચટણી કાંઈ જોઈવી નહીં. અને આજે આપણે છે ને મેથીના ભજીયા અને સરસ મજાના એમ કહેવાય ને પકોડા બનાવવાના છે. બે વસ્તુ બનાવવાની છે આજે. નહીતર તો આપણે ભજીયા ને એવું બનાવીને તો પકોડા ને એવું બધું ન બનાવતા હોય, પણ શિવાનીના પપ્પા કેર ના કહે છે કે કે દિવસના મારા હાહુ ને મારા હારાની આવ્યા નથી ને, એટલે કે આ જાજુ જાજુ રાંધજે તું એમ. એટલે કીધું પકોડા બનાવી નાખ્યું અને ભજીયા પણ બનાવી નાખ્યું નહીં, એવું ને? હો હો, તમે માવા બનાવવાનું શરૂઆત કરી દીધી, એટલે ત્યારે બનાવવાના એમ મહેમાન આવે ત્યારે હારે બેસવાનું ખાલી એમ. એટલે અગાઉ છે ને પેટી લઈને બેસી જશે, હમણાં કેટલાય માવા વાળી વાળશે, પછી ખાધા કશી જ્યાં સુધી જમવાનું નહીં થાય ને ત્યાં સુધી નહીં, એવું જ હોય ને.
એવું જ હોય. કેમ તાર મમ્મી પપ્પા ની આવવાના છે?
કેમ આવવાના શું, એને છોડી દીધી છે, આંટો મારવા આવવાના છે.
આટો મારવા આવવાના એટલે આવવાના?
તો નો આવે હું એમ નહીં, હું અહીંયા સૌ તો એમ ન થાય મારા પપ્પાને એને કે ક્યારેક અમે આટો મારવા જ આવી એમ કે દુના નહીં થાય, એટલે સાહેબ કાંઈ હાવ ફુવાડે ને આટો મારવા જ આવવાના.
મેં કે મેં કે કઈ કામે આવવાના છે એમ પૂછું, કેમ શું લેવા આવવાના છે એમ?
કા હું કામ કામ એને ન હોય?
ના ના.
નહીં કે કેમ કઈ કામે આવવાના કે કામે ન મહેમાન ન આવે.
તો અત્યારે હે ને આપણે તો બટાકા બટાકા ફોલવાનું કામકાજ હાલે છે. હજી બટાકા જ ફોલો છો તમે?
હા, તો તમે મને મોડા બટેકા લઈ આવી દીધા. મેં તમને પેલા કીધું તું કે નહીં કે તમે હબ બટેકા લઈ આવી દો. તમે જયારે બટેકા લાવ્યા પછી મેં બાફા ત્યારે બફાઈ રાખ ને આવું ફાલ લાગશે.
હે હે, કોણ આવ્યું?
એટલે કોણ આવ્યો તાર પૂછે છે કોણ આવ્યું, તમને ખબર કોણ આવ્યું?
ના ના, કોણ આવ્યું?
પપ્પા નહીં આવ્યા તો
હે હમ.
આવો. બધું ઢાંકણું
ઈ બહુ ઝાકળો એવો થાય.
એટલે.
એ આવો.
આ પગ ભરાઈ દીધી ને એટલે.
ના ના, ઈ રોગા લાગે એટલે એમ થાય.
હા,
ઉતારી હતી.
બહુ ફોન કરે છે.
પાલ. વેણછી, વેણછી, યા તું આવી.
હા.
વઈ આવવાનું.
આવો.
હા એ હા.
હર્ષી તું તમ તો હાડી પહેરી છે કે
કઈ તમારે ભાઈ એમાં કઈ અમે
એને જે હાડી કાઠી છે, નકર ઈ હાડી પહેરી નામ જ રખાતી હોય બે નહીં, બે બે નો
કેમ આખું સોવા સુઈ ગઈ?
વી આવે એમ કઈ ગાડીમાં એવું થાય નહીં.
ના ભાઈ, ગાડીમાં તો એ વસાવા ડાયરેક્ટ ભૂલ ગઈ હતી.
થેલી લઈ હાલે રિંકુ, લાવો હાલે આમાં.
આલો આલો ભાગ હર્ષી તું
હાલ બેટા, હાલ હાલ.
દાદા પકડાય કે પપ્પા આવવાનું કે પપ્પા આવ્યા.
હમ. હાલ હાલ હાલ.
દાદા આગળ તો જા.
લે, હાલ આવી. એટલે આવી હતી કે આવી હે શિવાની, હે બેટા, તો ભાગ આવ્યો ભાગ હે.
જો ઓલા ભાગ છે દીધું જા બધા પણ. ઈ કે
આલે દાદાને પાણી આપ, દાદાને કે પી લો.
લાય બેટા લાય. ઈ આ બસ.
ગ્લાસ લીધો, અડધો ગ્લાસ તો ઢોળ આમ લીધો.
લઈ લો.
બાને આપો પાણી. રામ રામ કર્યા તે હવે બાને કે આલો પાણી પી લો એમ કે.
લાવો આ બાને.
હવે બેહો એમ કે.
એમ શરમ ખાશે બહુ પાછી.
હાલો બેટા, ગ્લાસ લઈ જા, હાલે.
જા દાદા પાસે ગ્લાસ લઈએ. તો અમાર સોડી ડાય થઈ ગઈ છે, બધું કામ કરે છે નહીં કહેવાની.
બસ જાય છે એમ તો શિવાની.
જો પાણી યારે મૂકવા ગઈ ગ્લાસ હો.
કેટલી ઘરે જાય છે?
કેટલી ઘણી ડાય રહે બા એમ કે છે.
હે.
હે, તાર મમ્મીને શું લેવા આયા?
ભજીયા બનાવવા.
ભજીયા બનાવવા.
હવારના એમ કે છે, એ કે હું લેવા આવે છે તમે? હું મારી મમ્મી હું આવી સૌ આટો ન આવે મારી પાસે નહીં.
તમારે પૂછવું નહીં તને.
એ કે એ તાર બાઈને હું લેવા આવવાના છે કે એમ કે મને. મેં કીધું આટો મારો આવો હું આઈને આવે. અને આપણે છે ને પકોડા બનાવી નાખ્યા છે અને ભજીયા બનાવી છે અને થોડાક બાકી છે, ગરમા ગરમ ખાવાના હોય.
તે ભજીયા ગરમા ગરમ ખાઈ તો જ મજા આવે ને. બે ત્રણ વખત ના બનાવી અલગ.
હા, એટલે ગરમ. હા, તો એ કેટલા જો ગોટા બનશે, પકોડા બનશે અને મેથીના ભજીયા, એટલી વસ્તુ આપણે રાંધી.
હા, એવું છે.
હા.
સરસ, લ્યો આ ભજીયા સારા બનાવતા આવડે.
હા, કોને શીખવાડ્યા છે?
હા, તાર મમ્મી.
થોડીક બાળ અંદર નાખ.
પાછી બાળતા.
લઉં લઈ લો.
તો હવે છે ને બધા જમવા બેસી ગયા છે અને જમવામાં પકોડા ને મેથીના ભજીયા કેમ બનાવશે એ તો કયો.
રેડી રેડી, ગરમા ગરમ આવા દે અમે.
ગરમા ગરમ બનાવે. મેથીના ભજીયા બનાવવાનું ચાલુ છે. પકોડા થોડાક જો પેલા બનાવી નાખ્યા હતા અને હજી થોડાક બનાવવાના છે, એટલે ઉને ઉના ખાવાની મજા આવે નહીં. હાલો, નીતિનભાઈ ને મોટા ભાઈ ને મારા પપ્પા ને બધા જમવા બેસી ગયા છે ને છોકરાને પેલા ખવડાવી લીધું છે એટલે બધા જો કાંક રમવા માંડ્યા છે. હર્ષિતુની આમ રમે છે, વિહાનભાઈ બા પાસે છે અને જેનસી બેન અહીંયા બેઠા છે. તાર મેથીના ખાવા છે ભજીયા? તો જા દાદા પાસે. હે જેનસી ના બેઠી છે. પકોડા કેમ થયા? પકોડાનું જ પૂછ્યું નહીં મેં.
એ હારા જ બને છે.
ખાસ ઉકલા ખાલી વિડીયોમાં જ કહો છો કે ના રેડી જ બન્યા છે?
પછી એલા વધે.
હરેશભાઈ જ મેથી ભજીયા તો વખાણ્યા જ છે, એટલે એ તો ખબર પડી ગઈ, પણ પકોડામાં કાંઈ બોલ્યા નહીં કોઈ હજી. તો આપણે હર્ષિત બેન ને અંકિતભાઈ ને એ જતા રહેશે હવે નહીં. એ હર્ષિત રોકાવું નથી એટલે વ્યા જશે, નકર છે ને અંકિત ને હર્ષિત ને બે જાતા નતા, એને આ રોકાવું હતું, પણ એના પપ્પા એમ કીધું કે આપણે ફરવા જવાનું છે એટલે લઈ જઈશ, એટલે માની ગયા એમ. ખોટું એમ કીધું ને એટલે જાય, નકર એને અહીંયા જ રહેવું હતું. નહીં નહીં હર્ષિત, એટલે બે તૈયાર થઈ ગયા, નકર તૈયાર નથી થતા કે જાવું નથી કે, પણ હવે તૈયાર થઈ ગયા છે બે ભાઈ બોને. પપ્પા આવ્યા છે તેડવા અને અંકિતા બેન ઠેલો ઢીંગાડવા આવ્યા છે. ઓલી હર્ષિત નાથમાં સંતરાની શીરું છે, ખાઈ ગયો તો પેલા કઈ ભલે હવે ખાય જાય ના, એમાં હું જઈને કાઢ લઈશ, હું કવાના છે નવરાવ્યા એટલે લઈ. શિવાની હુતી છે ને દાદાની જતા રહેશે એવું થશે.
ગોતી એટલે કે ક્યાં આવી ગયા તું?
જાગશે એટલે કીશે જ ખરી હો બા, એમ કે છે કોને નીંદવા અંકિતા બેન ને. હા, અંકિત ને ઈ જતા રહ્યા ને હવે તમે જતા રહેશો. બધા મહેમાન હતા ને જાજા દાદા હતા, હવે બધા વી ગયા એવું થાય. બા શિવાની જાગશે તેની એમ થશે જેન્સી વહી ગઈ, હર્ષિતો ને અંકિત ને હંધાઈ વી ગયા, હંધાઈ ને સંભાળશે હો. એવું છે ને કે બધા વી ગયા, અંકિત ને ઈ ગયા ને હવે મારા પપ્પા ની ઈ જતા રહેશે.
તાર બહુ જાવું નહીં હોય, બોલતી નહીં તે.
હા, એને આ રહેવું તું પણ પરાણે તેડી જાય એવું થયું. આવજો બધાને રામ રામ કેજો.
હા, ત્યાં.
માર બા ને માર હાહુ ને ને માર હાહુ ની પણ આવતા જ નથી.
એની હાટું થઈને તો હું કેટલી અહીંથી વહેલી વહી આવી.
હા,
અને ઈ તો વહી આવ્યા. સાઈન હશે.
સાયન હવે અહીંથી આવે ને તો થાય. હા
કે નવા ગામ આપણે ઓલા પણ ગોપાલધામ સમજી જઈએ.
હા, તો બધાને રામ રામ કીજો. મામાને ઘરે જ આવતો ના હંધાને રામ રામ કીજો ને આવજો. હા, એ જેનસી ટાટા.
કોઈ બાય બાય કહી દે. એ આમ પા. એના જેવી કઈ આમ આવડું ફરીને જાય.
એ આમ ફરી છે હામુખની. હારું હાલો, તો મહેમાન તો જતા રહ્યા નહીં અંકિતા બેન? બહુ મહેમાન ગતિ કરી આજ તો. હે,
હશે તને બોલાવી સામે નથી.
હમણાં જ બોલતી જ હતી નહીં, અત્યારે નહીં બોલ્યું, હમણાં જ બોલતી.
કે હું કાલ આવીશ એમ કે છે.
પાછી આવીશ કાલે એમ. ખારું હાલો, તો મહેમાન જતા રહ્યા ને હાડી પહેરવા.
મેં હાડી પહેરવા નથી રહેવું એટલે કે હું કાલ પાછી આવીશ એમ.
મને તે થાય છે શિવાની જાગશે ને કાંઈક કશા હંધાઈ ગયા ક્યાં હંધાઈ વી ગયા, નકર છોકરા હતા ને એટલે એના હારે આમ બહુ મસ્તી ની રહેતી હતી ને રમતી હતી, જરાય તોફાન જ નથી કરતી. પણ હવે બેન તોફાન કરવાનું ચાલુ કરી દેશે. એટલે જાગે ને કા છોકરા હોય ને એટલે એના રમવા મળે, જાગે ને એટલે પછી ફોન કરે, એવું કરે શિવાની. તો મહેમાન તો બધા જતા રહ્યા છે ને અત્યારે તો આપણે અને શિવાની ને પપ્પા ને શિવાની ને અંકિતા બેન ને બસ એટલા ઘરે સેવી. અને મહેમાન જતા રહે ને પછી કઈ બહુ કામ ઉકલે ને, મહેમાન હોય ત્યારે બધા કેવા બેઠા હોય ને આમ મજા આવે, થોડીક વાતું વાતું કરતા હોય ને. કે દિવસના મારા મમ્મી ને પપ્પા આવ્યા નતા ને એટલે આજે આટો મારવા આવ્યા એટલે હું પણ બહુ ખુશ હતી. પણ હવે અત્યારે કાંઈ આમ કહેવાય ને કામ કરવાનું કાંઈ મૂડ નથી ચડતું, ઘણું કામ બાકી છે, ઢોર હાટું નીણ વાટવા જવાનું છે, થોડાક વાસણ પડ્યા છે સાના, એવું બધું છે. આવશે ને
મને છે ને જાવું છે સાસરીએ હું, એટલે પિયર જાવું છે એમ કા?
સાસરિયા ને પિયર, તમારે સાસરિયા જવું હોય, પિયર તો મારે જવાના.
મારે સાસરીએ થાય ને. મીમી મીમી
હા,
લે લે હેઠ
લ્યો, મારે સાસરીએ જવું છે, મને બહુ રોકણ આવે નહીં.
એમને હું એમ કરું તો તમે એમ કહો છો હાથું જા આટો મારી, એમ કહી શકો તો મને.
નો નો નથી જવાનું.
નહીં
મેણ બેણ વાટી આવો, જાઓ.
એ તો રોજ ઘડીક ચાલુ થઈ જવાનું.
હા, રોઈન ઘડીક સાનું રહી જાવ ને, એમાં કઈ નો ટેન્શન.
જાવ, બાકી જવાનું નહીં.
બાકી જવાનું
જો એક વાર છે ને મારા ભાઈ ની એને બા ની આવ્યા ને તો એને ભાઈ રોવા માંડ્યા ને તે પછી જવા દીધા મારા બા ની એને.
નહીં, જવા દીધા નહીં, હું જરાય ન જાવ.
તમે મને જવા દો એમ. શિવાની ના પપ્પા એ છે ને મને તો એમ થાય છે કે પેલી વાર મારા મમ્મી ને પપ્પા આટો આવ્યા હતા ને મારા લગ્ન થયા હોય ને ત્યારે હું આમ આવ્યા એટલે પછી આમ રોવા તો મળું જ ને પહેલી વાર મારા ઘરે આવ્યા એટલે તો આ કોઈ એમ ન કીધું કે તમે રોમાં સાના રહી જાઓ, તમારે જવું હોય તો આટો જઈ આવજો, તો એ બોલો ન કીધું. બોલો એવા છે આ બધા,
બધા એવા છે એવા.
એવા કે અમને એ ન ખબર પડે. હું તો રોવ તો એમ નથી કે સાની રહી જાય ત્યારે તાર પપ્પા ની આવ્યા છે તાર આટો મારો જાવ જ તો જાય એમ તો એક એમ બોલા નહીં. બોલો તો બપોરે પકોડા હાલતા હતા અને અત્યારે સેન્ડવિચ બનાવી નાખ્યા છે. એવું જ ખાવાનું આજ
પકોડામાં સેન્ડવિચમાં કઈ ફેર હોય નહીં.
હોય જ તે ને, ગાડા ગાડાનો
ઓલામાં લોટ ચડે ને આમાં લોટ ન ચડે, એટલો ફેર.
એને તળવાના હોય લોટ ચડાવીને, અને આને મશીનમાં શેકાઈ જાય. વંશન કયા ભાવે, પકોડા કે સેન્ડવિચ?
નિહાન હામો આવ્યો.
આમ જઈ કેટલો આયલો આમ, ઓ હો હો, આ માર પાછળ થઈને આમ ફરી ફરી ફરીને આમ આવ્યો. એને મમ્મી પાઈ ગયો, અહીંયા જતો ઈ નકર આ બાજુ રમતો હતો. અને આ ભજીયા છે, પણ ભજીયા તો અત્યારે કોઈ ખાશે નહીં. રોટલી ને એવું બનાવ્યું છે, પણ લાગે છે આ બધું થોડું ખાઈ લે ને પછી રોટલી ને એવું ખાશે નહીં. અને શિવાની પપ્પાને લગભગ સેન્ડવિચ ખાઈ લીધા એટલે વાળું થઈ ગયું એવું લાગે છે મને.
હમ.
દૂધ પીવાનું ખારું હાલો તો એવું બધું છે. તો આપણે વાળું કરવા બેસી ગયા છીએ. રોટલી ને એવું તો બધું બનાવ્યું છે, પણ આ થોડાક બધા હતા ને એટલે મેં મશીનમાં શેકી વાળા છે અને અત્યારે બધા ગરમા ગરમ ખાય છે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા બ્લોગમાં. તો બાય બાય.